નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીની પ્રેરક ઉપસ્થિતિમાં ટીબી મુક્ત આણંદ 2025 થીમ અંતર્ગત ક્રિકેટ મેચ યોજાઈ. મીડિયાના મિત્રો અને આરોગ્ય વિભાગના મિત્રો વચ્ચે એલિકોન ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ મેચ યોજાઈ. ક્રિકેટ મેચમાં વિજેતા આરોગ્યની ટીમને તથા મેચમાં સુંદર દેખાવ કરનાર મીડિયા કર્મીને જિલ્લા કલેક્ટરશ્રીએ ટ્રોફી એનાયત કરી બિરદાવ્યા. આણંદ જિલ્લામાં ગુજરાત રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકના રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત ભારત સરકારશ્રીની માર્ગદર્શિકા મુજબ 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ નિમિત્તે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આજે આણંદ સોજિત્રા રોડ સ્થિત એલિકોન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે મીડિયાના મિત્રો અને આરોગ્યના મિત્રો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીબી મુક્ત આણંદ 2025 થીમ અંતર્ગત યોજાયેલી આ ક્રિકેટ મેચમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ મીડિયાની ટીમ તથા આરોગ્યની ટીમોને ઉમદા સ્પોર્ટ્સમેન સ્પિરિટ સાથે ક્રિકેટ મેચ રમવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ તકે જિલ્લા કલેક્ટરશ્રીએ ટીબી હારેગા દેશ જીતેગા મહાઅભિયાનમાં લોકજાગૃતિ અર્થે આરોગ્ય કર્મીઓની સાથે મીડિયાના મિત્રોને સહભાગી બનવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે આરોગ્ય વિભાગની ટીમ તરફથી જિલ્લા કલેક્ટર શ્રી ક્રિકેટ રમી અને ટીબી જાગૃતિના કાર્યમાં સહભાગી બન્યા હતા. ટીબી નિર્મૂલન માટે જાગૃતિ તેવા શુભ ઉદ્દેશ સાથે યોજાયેલી આ ક્રિકેટ મેચમાં આરોગ્યની ટીમ 2 રનથી વિજેતા બની હતી. વિજેતા ટીમને તથા આ ક્રિકેટ મેચમાં સુંદર દેખાવ કરનાર મીડિયા કર્મીને જિલ્લા કલેક્ટરશ્રીએ ટ્રોફી એનાયત કરી બિરદાવ્યા હતા. આ વેળાએ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી પિયુષ પટેલ, નાયબ માહિતી નિયામક શ્રી HB Dave, civil હોસ્પિટલના સિવિલ સર્જન શ્રી ડોક્ટર અમર પંડ્યા, ક્ષય નિર્મૂલન અધિકારી શ્રી દીપક પરમાર, ડોક્ટર પૂર્વી નાયક, RMO doctor Panchal સહિત મીડિયા કર્મીઓ તથા આરોગ્ય વિભાગના કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. દિલીપભાઈ એસ પટેલ, તુફાન એસબી news, Anand.